પ્રતાપ આવજો રે. આજે પ્રધાન બોલાયા પ્રતાપ આવશે રે. આવશે રાજ ને દરબાર, આવશે રાજા ને બોલાયા પ્રતાપ આવશે રે. રાજ કેડે કટારી અંગે તમારે પેર્યા, હા પ્રતાપ કુંવર, હા. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારી અંગે તમારે પેર્યા. એ હા પ્રતાપ કુંવર, હા. હું છું રાજકુંવર. જુડે હોય મારા નામ, જુડે હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું છું રાજકુંવર. એ હા કુંવર, હા. એ હા કુંવર, હા. આજે ગઢે પિંગલનો હું છું રાજકુંવર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, ગઢ પિંગલનો હું છું રાજકુંવર. આજે કુંવર આવીને પિતા ચરણ નમે. અમર છુરે પડ્યા કામ, અમર કાયા પડ્યા કામ, પ્રધાન બોલાયા કુંવર આવ્યા રે. અરે આ પ્રતાપના પિતાશ્રીના ચરણોમાં નમન છે.
સુખી થાવ.
પ્રધાનજી,
મહારાજ અધાર થઈ ગયો હતો. હા, વાળવું હે હવે.
પ્રધાનજી, અત્યારે બોલવાનું કોઈ કારણ?
હા, અરે આપના મહારાજાને પૂછો.
અરે કહો પિતાશ્રી, અત્યારે બોલવાનું કોઈ કારણ?
અરે કુંવર પ્રતાપ, પોકરણગઢથી તમારા સગપણનું શ્રીફળ આવ્યું છે તે માટે તમને બોલાવ્યા છે.
અરે શું વાત કરો છો પિતાશ્રી, પોકરણગઢથી અને મારા સગપણનું શ્રીફળ આયુ કઈ રીતે?
અરે હા, અરે હા કુંવર, અરે હા, અરે ગોરદેવ લઈને આવ્યા છે.
અરે ગોરદેવને ખબર નથી કે પોકરણગઢને આપણે વીસ વર્ષથી વેર ચાલુ છે, તો શ્રીફળ લઈને આયા કેવી રીતે?
અરે પ્રતાપ, ગોરદેવ તો એક ચિઠ્ઠીનો ચાકર કહેવાય, એ તો મેલે અહીંયા આવે.
તો તમે તો ચિઠ્ઠીના ચાકર નથી ને?
અરે ગોર પ્રતાપ, નીચે આવા દે.
અરે પિતાશ્રી, નીચે અવાજે વાત કરે એવું તમે કઈ રાખ્યું જ નથી.
અરે પ્રતાપ, નીચે આવા દે વાત કરવાની, અઢારસો પાદરનું રાજ છે.
તો કાયરની ભાટિયા એક ગોરની સામે ઝૂકી ગયા.
અરે નહીં કુંવર, આ ચૂકવા જેવી જ વાત છે, નહીતર આ ગોરદેવ જો આપણા આંગણે આત્મહત્યા કરશે તો બ્રહ્મ હત્યાનું પાપ આપણને લાગશે.
અરે તમે નહીં એને એને નીકાળો તો હું એને મારી નાખીશ.
નહીં, આપણે ક્ષત્રિય છીએ, બ્રાહ્મણ પર હાથ આપણે નહીં પડીએ.
તો કહી દો, જે માર્ગેથી આવ્યો એ માર્ગે ચાલ્યો જાય.
અરે નહીં પ્રતાપ, આ સગપણનું શ્રીફળ અત્યારે આપણે ઝીલવું જ પડશે.
એ તો વાત કદાપી નહીં બને પિતાશ્રી.
હું એ અઢારસો પાદરનો ધણી બોલું એટલે બીજું નહીં બોલવાનો કુંવર.
તમે અઢારસો પાદરના ધણી ભલે રહ્યા, પણ પહેલા તો મારા પિતાશ્રી છો, એટલે તમે જેટલા પેલા થશો એનાથી ડબલ હું થવાનો છું.
કુંવર!
પિતાશ્રી,
હવે વાઢવું મેલો બે.
અરે પિતાશ્રી, તમે એ જ મલ્યાથી બિયાણા હોય તો મને મને કહી દો, એ જ મલ્યાના પોખરણમાં જઈને ધરતી મસ્તક જુદા કરીને તમારા ચરણોમાં ના ધરો તો મારું નામ પ્રતાપ કુંવર નહીં.
અરે નહીં કુંવર, આ સગપણ પણ કરીશું અને વેર પણ લઈશું.
અરે પિતાશ્રી, શક પણ પણ કરવાના અને વેર પણ લેવાના, આ તો કેવી વાત બને છે?
અરે હા કુંવર.
ના બને આ પિતાશ્રી. આ તો એક કાયર કહેવાય કે દીકરીની આડની દીકરીની આડમાં વેર લીધા.
તો જઉં હું,
કોઈ સ્ત્રીની આડમાં વેર લે એ તમારો પ્રતાપ નહીં.
અરે નહીં કુંવર, એના પોકરણગઢમાં ખબર પડે કે પિંગલગઢનો રાજા કોણ છે.
હું જાઉં
પિંગલગઢનો રાજા પઢિયાર છે એ તો એને ખબર હશે.
માટે એટલે માટે આ સગપણ આપણે કરવા મંજૂર થઈ જાવ.
અરે પ્રતાપ કુંવર, આ છેલ્લા ત્રીસ રૂપિયા વાળું શ્રીફળ છે? ના, સગપણનું શ્રીફળ છે. અને પાયક સાળસો તે સામેથી આયા છે, સામેથી આવ્યું છે એટલે સ્વીકારી લો, ને ટિફિન વગર જવું પડશે.
પ્રધાનજી, મારે ટિફિનની જરૂર નથી, મારી મમ્મી તૈયાર છે.
એમ.
હા,
હા
અને પાછા તો કે અજમલ રાજાના ધડથી મસ્તક અલગ કરી નાખું. હા હારા થવાના છે, તરત બગાડી ના નખાય.
હા,
તું તો હા મહારાજા બોલો.
પ્રધાનજી, ગોરદેવને કહો કે અમારો કુંવર પણ જોઈ લે.
મહારાજા, આ છે અમારા કુંવર.
કોણ ઈ કુંવર?
અરે અમારા મહારાજાના રાજકુંવર.
જના તો એક નાળિયેર લઈને આયા નો કોઈ પાસે ન પડાઈ રહ્યા.
ગમે હોય તો અમારો પ્રધાન છે.
હે,
હા, ફર્નિચર સારું હે ને?
ફર્નિચર સારું હે, પણ હવે આનું ખોખો ના હોય તારે ને
શું જુઓ હો?
ડોળા કાઢે.
ડોળા કાઢે.
નાકની દોડી લોબી.
નાકની દોડી લોબી છે એમ?
હા, શું શું કરશો?
શિયાળાની શરદી નહીં થઈ?
એવું જ નહીં લાગતું. શરદી થઈ હોત રાતે સોળ નાક હોય ના હોય,
એ તો લગ્ન પછી થઈ જશે.
એનું ઓપરેશન કરાવી દો ને પૈણાઈ જ દેવા છે.
હા બાપુ.
બાપુને પૂછતા હો,
હા વર્ધનજી,
હોસ્ટેક રહીને બાપુ હો પૂછે એનો ઉત્તર આલો હળવે હળવે.
બાપુ,
હા વર્ધનજી,
આપણા કુંવર ગમે તો ગયા પણ કે નાકની દોડી લોબી છે એવા ખોસા કાઢે છે.
વર્ધનજી વીસ વર્ષથી મારા રાજમાં નોકરી કરે છે અને એક બાલ્યો બ્રાહ્મણ આવે અને તને કીધું અને તું મને કહેવા આવ્યો.
હા હા, શું છે?
કો તમે તાર કો.
અરે ગોરદેવ, અમારા કુંવર તમને પસંદ આવ્યા હોય તો નાળિયેર પર ઝીલાવતા જાઓ.
હા હમ ગમી ગયા પણ નાકની દોઢીનું કોક કરજો.
હાથ ઉપડી જશે.
હાલ હવે આપણે પ્રતાપસિંહને સગપણનું શ્રીફળ ઝીલાવાનું છે, એટલે બધાને સગપણનું શ્રીફળ ઝીલાવા આવવાનું છે.